કબીર, આપણે સૌ કબીરની વાત કરવા માટે આજે આવ્યા છીએ. તો કબીરનો કોઈ પરિચય આપવાની જરૂર નથી. કબીર છસો વર્ષથી ભારતના લોકજીવનમાં, સૌ લોકોના હૃદયમાં આજે પણ ધબકે છે.
કબીર એવા સમયનું યોગદાન છે. જાતિવાદથી વિભાજિત આ દેશમાં પાખંડને સ્થાપિત હિતો માટે પ્રતિ ક્રોસ વિચારધારાનો જન્મદાતા કહેવાય.
આજથી છસો વર્ષ પહેલા જ્યારે મોગલોનું સામ્રાજ્ય હતું, હિન્દુઓના પંડિતોને પંડાઓનું આખું સામ્રાજ્ય હતું, એવામાં સદગુરુ કબીર સાહેબે આવીને લોકભોગ્ય વાણીની અંદર સમાજની અંદર ક્રાંતિ કરી.
કબીર કોઈકના માટે લોક કવિ છે, કેમ કે એને લોકોની ભાષામાં વાત કરી. કોઈકના માટે એ ક્રાંતિકારી છે, કેમ કે ભારતમાં સામાજિક પરિસ્થિતિઓમાં જે રીતે કબીરે પરિવર્તનો લાવ્યા,
વર્ણ વ્યવસ્થાથી વિભાજિત અહીંયાની લોકમાન્યતામાં પશુઓને માતા કહેતા અને જાતિભાઈને તિરસ્કાર ભાવથી એક મુઠ્ઠી ધાન માટે જ વંચિત રહેતા સમાજ માટે એ ઉદ્ધારક પુરવાર થયા.
એ સમયે જ્યારે પંડિતોની વાત લોકોના હૃદય સુધી નથી પહોંચતી, પણ કબીર સાહેબની વાત લોકોના હૃદય સુધી પહોંચતી હતી, ત્યારે કબીર સાહેબે કીધું કે તેરા મેરા મનવા એક કૈસે હોઈ, મેં કહેતા હું આંખન દેખી, તું કહેતા હૈ કાગળ લેખી.
આધ્યાત્મિક જીવનમાં ઘણા બધાના હૃદયમાં એક નવી આધ્યાત્મિક ઉર્જા, નવી ક્રાંતિ, નવી ચેતના એમને ફેલાવી. અને એ જે ચેતનાનો અવાજ જે અથવા સુર જે હતો કબીરનો, એ કોઈ પોથી આધારિત નહોતો.
મોગલોનું સામ્રાજ્ય હતું છતાં પણ એવી સ્થિતિમાં પણ નિર્ભય થઈને સદગુરુ કબીર સાહેબ ક્રાંતિકારી વચનો બોલતા કે ના જાને તેરા સાહેબ કૈસા હૈ, મસ્જિદ કરકે મુલ્લા બાંગ પુકારે ક્યા તેરા અલ્લાહ બંદા હૈ. આવું કહેવાની પણ શક્તિ સદગુરુ કબીર સાહેબમાં હતી.
આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી જો મૂલવીએ તો બહુ ટૂંકી ભાષામાં ઈશ્વરને પામવાને માટે બાહ્ય કાર્યક્રમોથી અલિપ્ત થઈને એણે કીધું કે કર્મકાંડથી પણ મુક્ત થાવ.
કબીર પાસે તો ભારતભરમાંથી પીડિતો, દુભાયેલા, વાલો કચડાયેલો વર્ગ પુષ્કળ પ્રમાણમાં આવ્યો.
સ્વયં ખેંચાઈને આવ્યો છે, બોલાયા નથી કબીરે. પણ કબીર એક એવો અવાજ હતો કે જે લોકોની પીડા, લોકોની વાત નિર્ભયતાથી ખુલ્લેઆમ એને કરી છે.
જનોઈ અને જાપથી મુક્ત થાવ. અને એને નામ સ્મરણનો મહિમા એટલો કર્યો કે નામ લિયા તીન સબ લિયા સબ શાસ્ત્ર કા ભેદ. એટલે માત્ર રામનું, હરિનું, ઓમનું કે કોઈ વેદના વાક્યોનું રટન કરવા કરતાં જો નામનું રટન થાય તો પણ મોક્ષ મળે છે. અને આધાર એને માળાનો નહીં, પણ શ્વાસમાં કર સુમરની કર જંપા કો જાપ, પરમ તત્વ કો ધ્યાન ધર સોહમ આપો આપ. આવો ઉપદેશ એને વ્યક્તિલક્ષી આપ્યો.
माटी कहे कुम्हार से, तू क्या रोंद मोद, एक दिन ऐसा आएगा।
આ અમારું કબીર સમાધિ મંદિર સ્થાન જૂનું છે અને અહીંયા આગળ સંતોને સમાધિ આપવામાં આવે છે, એટલે આને સમાધિ મંદિરના નામથી ઓળખાય છે. આની જૂની સંસ્થા સિયાબાગની અંદર અમારું મંદિર આવેલું છે તે છે. ત્યારબાદ અહીંયા આગળ આ મંદિરનું નવનિર્માણ અમે ચાલુ કર્યું બે હજાર સાતમાં અને બે હજાર સત્તરમાં પરિપૂર્ણ કરી અને ભક્તોના દર્શન માટે ખુલ્લું મૂકવામાં આવ્યું. અને આ મંદિર દ્વારા વર્ષમાં ચારથી પાંચ મોટા મોટા કાર્યક્રમ થાય છે, જેમાં આદિવાસી વિસ્તારના અનેક સંતો ભક્તો આવી અને અહીંયા આગળ લાભ લે છે. સાથે સાથે અહીંયા આગળ સંતોનો ભોજન ભંડારો અખંડ ચાલુ હોય છે. જેઠ પૂનમનો પ્રોગ્રામ જે અમારા કબીર સાહેબ પ્રગટ થયા હતા એ મોટો છે, એટલે જેઠ પૂર્ણિમાનો ઉત્સવ બહુ મોટા પાયે ઉજવાય છે. અમારા ગુરુજીની પુણ્યતિથિ જે આસો મહિનાની પૂર્ણિમાએ આવે છે તે પણ મોટો કાર્યક્રમ થાય છે. ગુરુ પૂર્ણિમાનો મોટો કાર્યક્રમ થાય છે અને અમારા ગુરુજીના ગુરુજી ચૈત્ર સુદ એકમના દિવસે સતલોકવાસી થયા હતા, તેમની પણ પુણ્યતિથિ ચૈત્ર સુદ એકમના દિવસે ગુડી પડવાના દિવસે ઉજવવામાં આવે છે.
સામાજિક એકતા માટે એને રાજાઓને ઉપદેશ આપ્યા અને રાજાઓને કીધું કે તારી રૈયતને પણ પેટ છે અને એને કારણે તું રાજા છે. જ્યારે પબ્લિક હોય તેના જ પરિપ્રેક્ષના તમે રાજા હોઈ શકો. અને એને રાજાઓને ઉપદેશ આપ્યો અને ત્યાર પછી માનવ એકતાના જે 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 માળખું આખું ભારતમાં ઊભું થયું અને કબીરે તો માન્યતાને પ્રતિ ક્રોસ કરી દીધી અને વિભિન્ન પ્રકારનું લોકભોગ્ય માળખું ઊભું કરવાનો એને પ્રયાસ કર્યો.
માનવ તરીકે એક માનવ ચેતનાનો અવાજ હતો. અને કબીરે કહ્યું કે જાતિ ન પૂછો સાધકી પૂછ લીજે જ્ઞાન, મોલ કલો તલવાર કા પડે રહીને દો મ્યાન. તો કબીરે કોઈની જાતિ નથી પૂછ્યો કે તું કયા ધર્મમાંથી આવે છે, કઈ જાતિમાંથી આવે છે, તમે માનવ છો, તું માનવ છો, માનવ થઈને આવી મારી પાસે. તો કબીરના દરવાજા તમામ મનુષ્યો માટે, જગતના તમામ મનુષ્યો માટે ખુલ્લા હતા.
કબીરનો ઉપદેશ માનવ એકતાનો હતો, પણ ભારત વર્ષમાં સંપ્રદાય અત્યંત રીતે વિભાજિત કર્યા.
તમારી આચાર્ય ગાદીના પરિપ્રેક્ષમાં જે સમાજ નિર્માણ પામ્યો એમાં કર્મકાંડ અને પાખંડવાદને સદંતર તિલાંજલિ આપી.
ગુજરાતમાં કબીરના પ્રખર શિષ્ય બે થયા. એક પાટણમાં પદ્મનાભ, જે શુદ્ર જાતિમાંથી આવતા હતા, પ્રજાપતિ, અને બીજા જે શિષ્ય આવ્યા એ જેસલમેરના ભાટી કુળમાંથી ચતુરસિંહ ભાટી રાજપૂત હતા.
પ્રજાપતિ.
એટલે આપણે જે વાત કરી જ્ઞાતિ કે જાતિની વાત, તો કબીર પાસે બધી જ જ્ઞાતિમાંથી આવ્યા છે. આજનું જે કબીરવન આપણે જે જોઈએ બહુ પ્રસિદ્ધ છે, વિશ્વ પ્રસિદ્ધ છે. ત્યાં ચતુરસિંહ જ્ઞાનીજી થઈને એમણે કબીર વિચારધારાનો બહોળો પ્રચાર કર્યો, ફેલાવો કર્યો અને આ પરંપરામાં અનેક જ્ઞાતિઓમાંથી લોકો જોડાયા, બ્રાહ્મણો પણ આવ્યા. જ્ઞાનીજીના શિષ્ય બ્રાહ્મણ જસવંતજી આવ્યા. એટલે કબીરની વાત જો આપણે કરતા હોય તો કબીર કોઈ જ્ઞાતિનો વિરોધ નથી કર્યો, માત્ર એમણે અંધશ્રદ્ધા, પાખંડવાદ, ઢોંગ એની સાથે કબીર નહોતા.
મારા સદગુરુ કબીર આશ્રમ તરફથી દર વર્ષે ચાર કાર્યક્રમો થાય છે મોટા મોટા, અને એમાં ગામડાની આદિવાસી પ્રજા આવી અને ભજન સત્સંગ કરે છે. અને એ સિવાયના સમયમાં અમે ગામડે જઈ જઈ અને એમના ઘરે ભજન સત્સંગ કરી અને એમને ઉપદેશ આપી અને એમને સદમાર્ગે વાળીએ છે.
કબીરની પાસે ગરીબ જતો એમ ન હતો, કબીર જ ઘટ ઘટ જતા હતા, ઘર ઘર જતા હતા. આજે અમારા પ્રીતમદાસજી ને ત્યાં એમના ભક્તો મંદિરે આવવા કરતા પ્રીતમદાસજી ભક્તિ ફેરીમાં એમના ઘરે જાય છે અને એમના ઘર સુધી પહોંચવાનો પ્રયત્ન કરે છે.
આજની પરિપ્રેક્ષ્યમાં આપણે જો વાત કરતા હોઈએ તો આજે કબીરની શું જરૂરિયાત છે? તો જે છસો વર્ષ પહેલા કબીરે જે વાત કહી હતી એનું પ્રેક્ટિકલ સ્વરૂપ જો જોવા જવું હોય તો એ કબીરવડમાંથી જ્ઞાનીજીએ પ્રગટ કર્યું કે એમણે તમામ જ્ઞાતિઓને એકત્રિત કરી. આજે અમારી પાસે અમે જે જ્ઞાનીજીને માનીએ છીએ, ચાલીએ છીએ, તો અહીંયા આજે કોઈ બ્રાહ્મણ નથી, કોઈ ક્ષત્રિય નથી, કોઈ શૂદ્ર વૈશ્ય કોઈ તમને જોવા મળશે નહીં. જે જોડાયા એ બધા ખેડૂત બને, એક થયા, બધાએ પોતાની જ્ઞાતિ ભૂલી ગયા, અને એક નવી પરંપરા, અર્થાત એક વિચારિક પરંપરા, માણસ એક વૈચારિક પરંપરાથી ઉભરી આવે અને એને અંતર્ગત ચાલતો હોય તો એ વસ્તુ છે. અર્થાત માનવ છે તો માનવ પાસે એક પરિવાર છે, અને પરિવાર છે તો પરિવારોનો એક સમાજ છે.
સદગુરુ કબીર સાહેબ આ સંસારના ઉદ્ધારક હતા.
કબીર વિશ્વ માટે શાંતિનો દૂત હતો. સંજોગોને આધીન એની ફિલોસોફી અને દર્શનમાં એ વિભાજન થયું. હું પુનઃ આજે યાદ કરું છું કે વિશ્વ યુદ્ધ અહિંસાથી ઉકળી રહ્યો છે, એ સમયે કબીરના વિચારોથી ભારત સરકારે વિશ્વ શાંતિનો કબીર એવોર્ડ ઊભો કરીને વિશ્વના શાંતિ ચાહનાર સજ્જનોને અર્પણ કરવો જોઈએ.